હમણાં ફટાકડા ઠીસા ઠીસ ઉડાડન પટ્ટા ખેલવાના, પટ્ટા ખેલવાના છે, પટ્ટા ખેલવાના છે, ધીમા જઈને પટ્ટા ખેલવાના છે. હા, પટ્ટા ખેલવાના છે.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ભાઈઓ, સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગેનીબેન બનાસકાંઠામાં જીતી ગયા છે અને આ કાકા તમે જોઈ રહ્યા છો, આ કાકા તો મિત્રો આકાશમાં ઉડી ગયા છે, કેમ કે આ કાકાને વિશ્વાસ હતો કે ગેનીબેન ઠાકોર જીતે અને બધા લોકોએ મિત્રો મત આપ્યો છે ત્યારે જ ગેનીબેન ઠાકોર જીતે છે. અને ગેનીબેન ઠાકોરે પણ દાવો કર્યો હતો કે જે કંઈ પણ વિકાસના કામ હશે એ હું જરૂર ચોક્કસ કામ કરીશ, પણ એની પહેલાં તમે મને દિલ્હી મોકલો. તો આ બનાસકાંઠાની જનતાએ ગેનીબેન ઠાકોરને ભવ્ય લીડથી જીતાડ્યા છે અને એની સાથે સાથે દિલ્હી પણ મોકલી દેશે. તો હવે મિત્રો, એને લઈને આ કાકાનો વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને કાકા તો મિત્રો પૂર જોશમાં આવી ગયા છે અને આમ નાચી પણ રહ્યા છે અને પટ્ટા પણ ખેલી રહ્યા છે. એવો ખેલ થયો છે, કેમ કે મિત્રો કેમ ના હોય આટલી ખુશી કે જ્યારે આપણા જ ઉમેદવાર મિત્રો હોય ગેનીબેન અને એમને આ કદાચ આપણે જો જીતાડવાની કોશિશ કરતા હોઈએ અને એ જીતી જાય તો મિત્રો એનાથી મોટી શું ખુશી હોય. અત્યારે મિત્રો દરેક બનાસકાંઠાના વાસીઓમાં એક ખુશી છે અને આ ખુશી સ્વાભાવિક રીતે હોવી પણ જોઈએ, કેમ કે આપણા ગેનીબેન જીત્યા છે ભાઈ. જી બિલકુલ, આપણા ગેનીબેન જીત્યા છે, આપણા અંદર રહે છે, આપણી આજુબાજુ રહે છે, કામ પણ કરે છે અને એ માટે લોકોએ તેમને મત આપ્યા છે. જી બિલકુલ, અને લોકોમાં ઉત્સાહ પણ છે ગેનીબેનને લઈને, કેમ કે મિત્રો ભાજપ આવે કે કોંગ્રેસ આવે, પણ જે લોકો કામ કરે ને લોકો એને જ વોટ આપતા હોય છે, તમે પણ જોતા હો છો. એટલે મિત્રો આ ખૂબ જ જરૂરી વાત હતી એટલે મેં તમને કરી છે. તો હાલો તમને આગળ કાકાનો વિડીયો બતાવું છું. કાકા તો ભાઈ પૂર જોશમાં આવી ગયા છે અને વિડીયો જોયા પછી તમે શું કહેશો કાકા વિશે ભાઈ કમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હાલો ભાઈ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
શું લાગે છે આજે, બોલો?
અમારે બેન ગેનીબેન જીતે.
એવું?
હા.
હાલ તો પાછળ ચાલે છે.
અરે આગળ થઈ જવાના, હમણાં જોજો ને. હમણાં ફટાકડા ઠીસા ઠીસ ઉડાડન પટ્ટા ખેલવાના, પટ્ટા ખેલવાના છે, પટ્ટા ખેલવાના છે, ધીમા જઈને પટ્ટા ખેલવાના છે. હા, પટ્ટા ખેલવાના છે.
તમને એટલો ભરોસો હોય?
હા, ભરોસો છે. હા, ભરોસો છે.
હાલ તો પાછળ ચાલે છે.
અરે આગળ થઈ જાય સાહેબ, હમણાં જુઓ ને તમે. હા.
કેવો કેવો માહોલ બનશે, જીતશે?
માહોલ એટલે જોરદાર, અહીંથી કરીને ઠેઠ ઢીમા સુધી વરઘોડો થાય છે બેનનો.
એટલા સુધી
હા હા, વરઘોડો થાય છે અને આબિલ ને ગલાલ ને ભેણસો પટ્ટા અમી ખેલશે ને એટલે. હા હા, પટ્ટા ખેલશે.
આ હોજે કેવો માહોલ બનશે?
ઓહો, પછી તો વાતો ભલી. હા.